Navsari માં બુટલેગરોનો ‘ટાયર’ કીમિયો નિષ્ફળ, જીજે પંદર પાસિંગના ટેમ્પોમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. પોલીસની આંખમાં ધૂળ નાખવાના મસમોટા ટાયરોની અંદર દારૂ છુપાવી સુરત લઈ જવાતો હતો. ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો હવે તમામ હદો વટાવી રહ્યા છે. પોલીસની ગિરફ્તથી બચવા નિત નવા કિમિયા અજમાવતા બુટલેગરોએ હવે દારૂની હેરાફેરી માટે જૂના ટાયરોને ટાર્ગેટ બનાવ્યા છે. જી હા, નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે અનોખી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ કર્યો છે, જે જોઈને તમે પણ ચોંકી જશો. સંઘ પ્રદેશની સુરત તરફ જતા એક ટેમ્પોમાં જૂના ટાયરોની આડમાં દારૂની હેરાફેરી થતી હતી, જેને પોલીસે નિષ્ફળ બનાવી છે. નવસારીના બોરિયાચ ટોલનાકા પાસે જ્યાં પોલીસ અને બુટલેગરો વચ્ચેની તું ડાલ ડાલ મેં પાત પાત જેવી સ્થિતિ જોવા મળી. નવસારી એલસીબીને ચોક્કસ બાતમી મળી હતી કે સંઘ પ્રદેશ તરફથી જીજે પંદર એએક્સ ઓગણસાઠ ઝીરો ત્રણ આ નંબરનો એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં સુરત તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી આ ટેમ્પોને કોર્ડન કર્યો હતો. શરૂઆતમાં ટેમ્પોની તપાસ કરતા પોલીસને કંઈ પણ શંકાસ્પદ ન લાગ્યું, કારણ કે વાહનમાં માત્ર જૂના અને તોતિંગ ટાયરો જ ભર્યા હતા. પરંતુ જ્યારે પોલીસે આ ટાયરોને ઝીણવટભરી રીતે તપાસ્યા અને તેને કટર વડે કાપ્યા ત્યારે સત્ય બહાર આવ્યું. બુટલેગરોએ આ મસમોટા ટાયરોની પોલાણમાં વિદેશી દારૂની બોટલો એવી રીતે ગોઠવી હતી કે કોઈને શંકા પણ ન જાય. આ દારૂનો જથ્થો સુરતના બુટલેગરો સુધી પહોંચાડવાનો હતો. તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.